કળિયુગના દેવ કહેવાતા હનુમાનજી જીવ માત્રને તમામ ભયમાંથી મુક્તિ અપાવે છે. તો આજે એક એવા હનુમાન ધામના દર્શન કરીએ જેનો ઇતિહાસ જોડાયેલો છે મહાભારત કાળ સાથે. દિલ્હીના કનોટ પ્લેસ વિસ્તારમાં સ્થિત છે હનુમાનજીનું પૌરાણિક ધામ, જેના પર ભક્તો અપાર આસ્થા ધરાવે છે. તો આવો આપણે પણ દર્શન કરીએ આ પવિત્ર મંદિરના. માં ખોડિયાર, માં ખોડલ, તાતણિયા ધરાવાળી માં ખોડિયાર અનેક નામથી ઓળખાય છે. ભાવનગરના રાજપરા ખાતે બિરાજતી માં ખોડિયાર. ભક્તોના મને આ સ્થાન શક્તિપીઠ સરીખું ઊંચા સ્થાન ધરાવતું હોવાની માન્યતા હોવાથી આ મંદિરનો મહિમા દેશ વિદેશમાં ફેલાયેલો છે. કહેવાય છે કે એકવાર જો આપે માં ખોડિયારના આ પાવનધામના દર્શન કરી લીધા તો આપની આ તમામ સમસ્યાઓ માં ખોડિયાર હરી લે છે અને જાતકને અર્પે છે સંસારના તમામ સુખોના આશીર્વાદ. માં ખોડિયારની ચારે તરફ કુદરતી સૌંદર્યનું ઓજસ જોવા મળે છે. આ મંદિરના દર્શને આવતા ભક્તો પ્રથમ તો આ મંદિરની આસપાસ આવેલ કુદરતી સૌંદર્ય અને મંદિરની પાસે જ આવેલ તાંતણીયો ધરો જોઈને અભિભૂત થઈ જતા જોવા મળે છે. મંદિરની બહાર મુખ્ય બજારમાં પ્રવેશતા જ માં ખોડિયારના સાક્ષાત્કારની તાલાવેલી ભક્તોમાં જોવા મળે છે. મંદિરમાં પ્રવેશતા જ વિશાળ પરિસરમાં માં ખોડિયારનું આ ત્રિશૂળ સૌ ભક્તોનું ધ્યાન આકર્ષિત કરતું નજરે પડે છે. કહેવાય છે કે માના દર્શન કરતા પહેલા આ ત્રિશૂળના દર્શન કરવાની છે માન્યતા, નહીં તો માના દર્શન અધૂરા ગણાય છે. અહીં મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં પ્રવેશતા જ ભક્તોને થાય છે સિંદૂર સુરતવાળા અને સૌનું કલ્યાણ કરનારા માં ખોડિયારના દર્શન, જેના દર્શન કરીને ભક્તો કરે છે ધન્યતાની અનુભૂતિ.
છેલ્લા પચીસ વર્ષથી હું અહીંયા આગળ દર વર્ષે અહીંયા આગળ હું માતાજીની દર્શન કરવા માટે આગળ આવું છું, કારણ કે અહીંયા આગળ આવવાથી એક તો પહેલાં તો મનને બહુ જ શાંતિ મળે છે અને એકદમ અહીં ધારેલા બધા કામ પૂર્ણ થાય છે. અને હું સિવાય મારા આખું ફેમિલી દર વર્ષે અમે લોકો અહીંયા આગળ માતાજીને અહીંયા આગળ અચૂક મુલાકાત અહીંયા આગળ અમે આવીએ છીએ.
અનેક લોકો એમની પોતાની માન્યતા લઈ, શ્રદ્ધા અને એ લઈને આવે છે આગળ અને માતાજી એમની મનોકામના પૂર્ણ કરે છે. મારા જે એવા એક બે કિસ્સા બન્યા છે કે જે હું માતાજીને બહુ જ માનું છું.
ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો ચૌદની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનો પૂર્ણ જીર્ણોદ્ધાર કરાવ્યો હતો.
કહેવાય છે કે તાતણિયા ધરાવાળા આ સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા, જેથી સૌ કોઈ માતાના દર્શન કરીને આ તાતણિયા ધરાના દર્શન કરવાનું પણ નથી ચૂકતા.
મારી બધી મનોકામના મારી ખોડિયારમાં પૂજે છે. તાતણિયા ધરાવાળી અમે બધે દર્શન કર્યા છે ખોડિયારમાંના અને મારી બધી કામના આગળ બી પૂરી કરે એવી અમારી શ્રદ્ધા છે અને બધાની સૌની મનોકામના પૂરી કરે. ખોડિયાર માત કી જય.
ભાવિક ભક્તો પગપાળા આવે છે, માતાજીનો લાપસીનો થાળ ચડાવે છે. અને અહીંનો ઇતિહાસ પણ અમારે એવો છે કે ભાવનગર નરેશ જ્યારે ભાવનગર અલા માતાજીને લઈ જતા, માતાજીને કીધું કે પાછું જો તમે જોશો તો ત્યાં સમાઈ જાય. એટલે જો રાજાએ અમારે અહીંયા પાછું જોયું તો અહીંયા સમાઈ ગયા. અને તે દિવસે માતાજીને અહીંયા બહુ ધામધૂમથી અમે ઉત્સવ ઉજવીએ છીએ. માતાજીનો પ્રાગટ્ય દિવસ કે મહા સુદ આઠમ.
નવરાત્રી દરમિયાન રાજપરા ગામે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. લોકો દૂર દૂરથી પગપાળા માતાજીના દર્શને આવતા હોય છે. નવ દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો અહીંયા યોજાય છે. આઠમના દિવસે અહીંયા માતાજીનો યજ્ઞ યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લેતા હોય છે. આ દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવતા હોય છે, જેને લઈને ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા રહેવા જમવા સહિતની વ્યવસ્થાઓ અહીં ઊભી કરવામાં આવે છે.
ખોડિયાર મંદિર ટ્રસ્ટમાં લગભગ તમામ સુવિધાઓ કરવામાં આવે છે, જેમ કે યાત્રિક માટે રહેવાની વ્યવસ્થા, યાત્રિકને જમવાની વ્યવસ્થા, યાત્રિક આવે સંઘ તો એના માટે પાર્કિંગની વ્યવસ્થા, નાની મોટી કોઈ મેડિકલ સુવિધા પણ અમારી પાસે એક નાનું એવું દવાખાનું પણ છે.
અને તેથી જ તો અહીં અવિરત વહેતો રહે છે ભક્તો રૂપી ધોધ. Bhakti Sandesh, Sandesh news, Bhavnagar.